હાય મિત્રો, કેમ છો? મજામાં? આપણે શિયાળાના સ્પેશિયલ રાઈસ બનાવીશું આજે. બહુ જ સરસ મજાના બને છે અને આ શિયાળામાં બધી વસ્તુ મળે છે ને શિયાળામાં સારા બને છે. તો મેં બનાવવા માટે એક વાટકી એટલા વટાણા લઈ લીધા છે ફૂલીને, એક વાટકી એટલા ધાણા લીધા છે, એક વાટકી લીલું લસણ લીધું છે, ત્રણ નંગ લીલા મરચાં લીધા છે, બે ડુંગળી લીધી છે, એક ટામેટું લીધું છે અને સૂકું લસણ લીધું છે. અને રાઈસ મેં બાફીને લઈ લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ છૂટા છૂટા સરસ મજાના થઈ ગયા છે. આપણે આમાંથી યુઝ કરીશું રાઈસ. વઘારવા માટે મેં તમાલપત્ર લીધા છે, લાલ મરચાં લીધા છે, બાજુ લીધું છે, મોટી ઇલાયચી, નાની ઇલાયચી, જાવેંત્રી, પથ્થરનું ફૂલ છે, ગુલાબની પાંદડી છે, લવિંગ છે, કા લવિંગ છે ચાર નંગ અને કાળા મરી છે અને ધાણા રાઈ જીરું નાખીશું આપણે. આ સૂકા મસાલાથી વઘાર કરવાનો છે. બહુ જ સરસ મજાના શિયાળા સ્પેશિયલ રાઈસ બનાવીશું આપણે. તમે પણ મિત્રો એકવાર બનાવજો તમારા ઘરે, તમને બહુ જ સરસ મજાની મજા આવી જશે. તમે ઘણીવાર બટાકાવાળાને એવી બધી તો રાઈસ બનાવતા હોય, વટાણા બટાકાવાળાને એવા, પણ તમે જેવી રીતે હું બનાવું છું મારી સ્ટાઇલમાં એવી રીતે તમે ચોક્કસથી એકવાર તમે બનાવો છો. તો સૌથી પહેલાં હું આ શાકભાજી બધું સમારી લઈશ, ટામેટા, ડુંગળી, મરચાં બધું સમારી લઈશ અને પછી આપણે બનાવવાની રીત આપણે ચાલુ કરશું. ટામેટામાં આવી રીતના થોડા થોડા મેશ કરતી જઈશું. તમે જોઈ શકો છો, ડુંગળી બી સરસ મજાની શેકાવા આવી ગઈ છે, વટાણા બધું જ. હવે આપણે મસાલા કરી લઈશું. લાલ મરચું નાખું છું દોઢ ચમચી એટલું. ગેસ ધીમો કરી દઉં છું, મસાલા બળી ના જાય એના માટે. એક ચમચી હળદર નાખું છું. પહેલાં પણ મેં હળદર નાખી હતી એટલે એક ચમચીથી થોડી ઓછી નાખી છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું. મેં ભાત ઉકાળ્યા ત્યારે મીઠું નહોતું નાખ્યું, પણ જ્યારે આપણે ફ્રાય કરી શાક ત્યારે નાખ્યું હતું, એટલે સ્વાદ પ્રમાણે નાખવાનું તમારે. ગરમ મસાલો નાખું છું, મિક્સ કરી લઈશ. આ મસાલાને ધીમા તાપે આપણે બે મિનિટ જેવું શેકવાનું છે, જેથી કરીને જેટલા મસાલા સરસ શેકાશે એટલી રાઈસ બી બહુ સરસ બનશે એમ. બે મિનિટ જેવું થઈ ગયું છે, રાઈસ સરસ શેકાઈ ગઈ છે આપણી, જે મસા સોરી મસાલો શેકાઈ ગયો છે અને હું રાઈસ નાખું છું અંદર.
મિક્સ કરી લઉં છું. હવે ગેસ ફૂલ કરી દેવાનું છે. મિત્રો, કેટલી સરસ મજાની દેખાઈ રહી છે, જેટલી સરસ મજાની દેખાય છે ને ખાવામાં પણ એટલી સરસ લાગે છે આ રાઈસ. લીલું લસણ ને તાજા વટાણા બધું શિયાળાના અંદર સરસ શાકભાજી મળતા હોય છે આપણા, એટલે લીલા લસણમાં અને તલના તેલના અંદર ખાસ કરીને બનાવવામાં આવે છે આ. લીલા ધાણા નાખી દઈશું. હવે લીલા ધાણા નાખું છું. હું ધાણાનો ને એવો ઉપયોગ, લસણનો એવો વધારે કરું છું, તમારે ઓછો કરવો તો બી ચાલે. મેં મસાલા કર્યા પછી પણ ભાત સરસ મજાના આપણે ફ્રાય કર્યા છે. અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. સરસ મજાની થઈ ગઈ છે તૈયાર. ગેસ બંધ કરી દઈશું અને સર્વિંગ ડીશના અંદર લઈ લેશું. ડીશના અંદર લઉં છું. સરસ મજાની આપણે રાઈસ દેખાઈ રહી છે. હવે આપણે દેશી ઘીથી ગાર્નિશિંગ કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો, મેં સરસ મજાના રાઈસ આવી રીતે ડીશના અંદર લઈ લીધા છે અને તલના તેલના અંદર બનાવ્યા છે, તો શરીર માટે તલનું તેલ બહુ જ સરસ હોય છે. તો દેશી ઘી પણ એટલું સરસ મજાનું ગુણ કરે છે શરીરના અંદર. તો મેં દેશી ઘીથી સજાવી દીધા છે. આ ઘી જ્યારે ભાતના અંદર જશે, રાઈસના અંદર, ત્યારે બહુ જ મજા આવી જશે તમને ખાવાની. તમે પણ મિત્રો આવી રીતે જરૂર તમારા ઘરે એકવાર ટ્રાય કરજો. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક ને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા અને તમારા બાળકો માટે આવું હેલ્ધી હેલ્ધી ટેસ્ટી ટેસ્ટી જમવાનું લઈને આવું.